Hello everyone, welcome back to my channel. દુર્ગાની પાઠશાળામાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર કોમર્સનો વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનનો ચેપ્ટર વનનો જે ટોપિક છે આર્થિક પ્રવૃત્તિઓના જે પ્રકાર છે તેની અંદર તુલનાત્મક અભ્યાસ જોઈશું. તો શરૂ કરીએ મિત્રો, સ્ટાર્ટ કરીએ. આર્થિક પ્રવૃત્તિઓના પ્રકારો. તો સૌથી પહેલાં બાળ મિત્રો, આર્થિક પ્રવૃત્તિઓના પ્રકારો જે મુખ્ય જે છે એ ત્રણ છે અને એ છે આપણું ધંધો, સેકન્ડ વ્યવસાય અને ત્રીજું છે રોજગાર. હવે આપણે એ ત્રણેય જે પ્રકાર છે એના તુલનાત્મક એટલે કે બેલેન્સ એક આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો આગળ વધીએ બાળમિત્રો. તો એની અંદર સૌથી પહેલાં આપણે શરૂ કરીશું ધંધાથી. ધંધો કોને કહેવાય? ધંધો તો ધંધો શું છે એના અર્થ અને એના લક્ષણ એના દ્વારા આપણને જાણવા મળશે કે ધંધો કોને કહેવાય. તો શરૂ કરીએ બાળમિત્રો. નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ કાયદેસરની પ્રવૃત્તિ. શું કહે છે કે નફાના હેતુથી કરવામાં આવતી કોઈ પણ કાયદેસરની એટલે કે લીગલ પ્રવૃત્તિ જે હોય છે એટલે ધંધો. અહીં વસ્તુ કે સેવાનું ઉત્પાદન અથવા વિતરણ કરવામાં આવે છે. શું થાય છે બાળમિત્રો? નફો એટલે કે પ્રોફિટ તમે જેને કહો છો. હું તમને સિમ્પલ ઉદાહરણ આપું તો તમે પાંચ રૂપિયાની વસ્તુ ખરીદો છો અને જો સામે તમને કોઈ વ્યક્તિ મળે જે એ વસ્તુ ખરીદવામાં રસ ધરાવતી હોય અને એ તમને કહે છે કે હું આ વસ્તુ દસ રૂપિયામાં ખરીદવા તૈયાર છું, અને જો તમે દસ રૂપિયામાં એ વસ્તુ એને આપી દો છો તો તમને સીધો પાંચ રૂપિયાનો શું થઈ જાય છે? નફો. તો આવી જ રીતે જ્યારે વધારે પૈસા મળતા હોય કોઈ પણ વસ્તુના એટલે કે નફો થતો હોય તો એવી કોઈ પણ પ્રકારની જો પ્રવૃત્તિ આપણે કરીએ તો એને શું કહેવામાં આવે છે? ધંધો, જેને ઇંગ્લિશમાં આપણે બિઝનેસ પણ કહીએ છીએ, જેનાથી તમે બધા પરિચિત છો. અહીં વસ્તુ કે સેવાનું ઉત્પાદન અથવા વિતરણ કરવામાં આવે છે. તો ધંધાની અંદર કઈ પ્રવૃત્તિઓ થાય છે એ આપણે જોઈશું. તો ધંધાની અંદર મુખ્યત્વે બે પ્રવૃત્તિ થતી હોય છે. એક તો વસ્તુ અથવા તો સેવાનું ઉત્પાદન. હવે કેવી રીતે? હું તમને ઉદાહરણ આપું. વસ્તુ ફોર એક્ઝામ્પલ તમે એક ઉદાહરણ લો કે તમે તમારા ઘરની અંદર કોઈ પણ વસ્તુ જેમ કે મીણબત્તી લઈ લો, પેન્સિલ લઈ લો, એનું ઉત્પાદન કરો છો, અથવા તો મહેંદીના કોન લઈ લો, તમે એનું ઉત્પાદન કરો છો અને ત્યારબાદ એને વેચો છો, તો એ પણ શું કહેવામાં આવશે? એક પ્રકારનું ઉત્પાદન કહેવામાં આવશે. અને સેવાની વાત કરીએ, હવે સેવા કોને કહેવાય? તો તમારામાંથી જો તમે છોકરી હશો, છોકરા કોઈ પણ આજે લઈ લો, તમે પાર્લર જતા હશો બાળમિત્રો, તમે હેરકટ કરાવવા, છોકરી હોય તો એ પણ હેરકટ કરાવવા, અન્ય બધી જે સર્વિસીસ હોય છે આજકાલ તમે સેવાઓ લેવા જતા હોય છો, તો આ બધી જે સેવા છે એનું તમે ઉત્પાદન કરો છો અથવા તો એનું વિતરણ કરો છો, એટલે કે સેવા આપવામાં આવતી હોય છે. સેવા ક્યારેય વેચવામાં નથી આવતી, સેવા આપવામાં આવતી હોય છે. તો વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરો અને ત્યારબાદ એનું વિતરણ કરો એટલે કે વેચો, તો એને શું કહેવામાં આવે છે? સરળ અર્થમાં એને ધંધો કહેવામાં આવે છે. તો એના અમુક ઉદાહરણ આપણે જોઈશું.
તો પહેલું ઉદાહરણ છે કરિયાણાની દુકાન, કાપડનું કારખાનું અથવા તો મોટું શોપિંગ મોલ. તો બાળમિત્રો, તમે કરિયાણાની દુકાન જોઈ હશે. કરિયાણાની દુકાનની અંદર આપણે રોજ વસ્તુઓ લેવા જતા હોય છે. આપણી રોજબરોજનું જે ખાવાની વસ્તુઓ છે, બિસ્કીટ, દૂધ, ઘઉં, ચણા, જે પણ તમે દાળ લઈ લો, એ બધી વસ્તુ કરિયાણાની દુકાનવાળો આવે. તો કરિયાણાની દુકાનવાળો શું કરે છે? એક પ્રકારનો ધંધો કરે છે, એ વસ્તુનું વિતરણ કરે છે. એટલે એ શું થાય છે? એ અને એ વસ્તુ વેચીને આપણી પાસેથી નફો કમાય છે. તો એના માટે એ શું છે? એક ધંધો છે. ત્યારબાદ કાપડનું કારખાનું. તો મિત્રો, કાપડ આપણે પહેરતા હોઈએ છીએ, કપડાં લેવા આપણે જતા હોઈએ છીએ, આપણે વાર તહેવાર કપડાં લાવતા હોઈએ છીએ. તો કપડાની દુકાનવાળા શું કરે છે? આપણને કપડાં વેચે છે અને આપણી પાસેથી રૂપિયા લે છે. તો એમને શું કરે છે? આ રીતે એ વસ્તુનું શું કરે છે? આપણને વિતરણ કરે છે અને આપણી પાસે નાણાં લે છે અથવા તો ચલણ લે છે, જે રૂપિયા સ્વરૂપે છે. તો એ પણ શું કહેવાય? ધંધો. અને ત્યારબાદ છે મોટું શોપિંગ મોલ. શોપિંગ મોલની અંદર ઘણા બધા પ્રકારની દુકાનો હોય છે, એની અંદર આપણે અલગ અલગ વસ્તુઓ ખરીદતા હોઈએ છીએ. અથવા તમે ઉદાહરણ લઈ શકો છો, કોઈ હોટેલ લઈ લો, તો હોટેલમાં શું થશે બાળ મિત્રો? આપણે જમવા જઈએ છીએ તો એ આપણને એક સેવા આપે છે, તો એ રીતે એ લોકો નફો કમાતા હોય છે. હવે ધંધાનો હેતુ શું? હેતુ એટલે કોઈ પણ વસ્તુ બાળ મિત્રો હેતુથી કરવામાં આવતી હોય છે. કોઈ પણ તમે કાર્ય કરો તો પણ એક હેતુથી કરતા હોય છે. વગર હેતુ આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોતા નથી. જો વગર હેતુએ કોઈ પ્રવૃત્તિ કરવામાં આવે તો એને ટાઈમપાસ કહેવામાં આવે છે. તો ધંધાનો પણ કંઈક હેતુ છે. તો ધંધાનો જે મુખ્ય હેતુ છે એ શું છે? મુખ્યત્વે ધંધાનો મુખ્યત્વે હેતુ છે આપણો નફો કમાવાનો. નફો એટલે કે પ્રોફિટ કમાવાનો. આગળ વધીએ બાળ મિત્રો. હવે ધંધો આપણે સમજી ગયા, તો હવે આપણે જે આર્થિક પ્રવૃત્તિનો બીજો પ્રકાર છે જે છે વ્યવસાય, જેને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે બાળમિત્રો? પ્રોફેશન કહેવામાં આવે છે. તો એના વિશે આપણે જાણીશું. હવે પ્રોફેશન છે શું, એટલે કે વ્યવસાય છે શું? તમે વ્યવસાય શબ્દ તો સાંભળ્યો હશે, પણ એ કહેવાય કોને, એની આપણે વિગતે જાણ લઈશું. તો વિશિષ્ટ જ્ઞાન દ્વારા સેવા. વ્યવસાય શું છે બાળમિત્રો? એ કોઈ પણ વિશિષ્ટ જ્ઞાન જો તમારી પાસે હોય તો અને તમે એનું જો લોકોને આપો અને એના દ્વારા તમે જો નાણાં કમાવો છો અથવા તો રૂપિયા કમાવો છો, તો એ શું કહેવાશે? તમારો વ્યવસાય. તો જોઈએ આપણે એની વ્યાખ્યા. વ્યક્તિ પોતાની ખાસ આવડત, એટલે કોઈ પણ વ્યક્તિ લઈ લો, એક્સ વાય ઝેડ, તમે, હું, કોઈ પણ વ્યક્તિ લઈ લો, દુનિયાની કોઈ પણ વ્યક્તિ લઈ લો, એની પાસે કોઈ પણ પ્રકારની ખાસ આવડત છે. ફોર એક્ઝામ્પલ હું તમને ઉદાહરણ આપું તો મને ભણાવતા આવડે છે, તમને કોઈ પ્રકારની ચિત્ર બનાવતા આવડે છે, તમને ગાતા આવડે છે, કોઈને સારી એવી પેઇન્ટિંગ બનાવતા આવડે છે. તો આ શું થઈ બાળમિત્રો? તમારી એક ખાસ આવડત થઈ. અથવા તો તમારી પાસે કોઈ જ્ઞાન છે. ઉદાહરણ તરીકે લો કે કોઈને ખૂબ જ સારું બોલતા આવડે છે, કોઈ ખૂબ જ સારું પ્રવચન આપી શકે એમ છે, કોઈ ખૂબ જ સારું મોટિવેશન આપી શકે એમ છે. તો એની પાસે જે જ્ઞાન છે અથવા તો એની પાસે તાલીમ છે. ફોર એક્ઝામ્પલ હું તમને ઉદાહરણ આપું તો કોઈને ખૂબ જ સારું સીવણકામ કરતા આવડે છે, તો અથવા કોઈને ખૂબ જ સારું ડાન્સ કરતા આવડે છે, નૃત્ય કરતા આવડે છે, તો એ એની તાલીમ આપીને અથવા તો એની શૈક્ષણિક પદવી દ્વારા સમાજને સેવા પૂરી પાડે. આખો જે સમાજ છે એને પોતાના જે જ્ઞાન છે, પોતાની જે આવડત છે, પોતાની જે તાલીમ છે એની સેવા પૂરી પાડે અને બદલામાં એ શું લે છે? બદલામાં બાળમિત્રો, બદલામાં એ શું લે છે? નાણાં સ્વરૂપે લે છે, પણ શું લે છે? ફી મેળવે છે. બદલામાં એ શું મેળવે છે? ફી મેળવે છે. તો તેને શું કહેવામાં આવશે? વ્યવસાય કહેવામાં આવશે. એના ઉદાહરણ આપણે જોઈશું તો સૌથી પહેલું છે ડોક્ટર. ડોક્ટર શું કરે છે બાળમિત્રો? ડોક્ટર જો આપણી તબિયત ખરાબ થાય છે તો આપણે ડોક્ટર પાસે જઈએ છીએ અને ડોક્ટર એણે જે જ્ઞાન મેળવ્યું છે આટલા વર્ષો સુધી ભણીને એ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણી તબિયત સારી કરી આપે છે. તો ડોક્ટર એ શું છે? એનો વ્યવસાય છે. ત્યારબાદ વકીલ. વકીલ વકીલ પણ શું છે? એક પ્રકારનો વ્યવસાય છે. વકીલ શું કરે છે બાળમિત્રો? વકીલ આપણને જ્યારે પણ કોઈ કાયદાકીય આપણે આંટાઘૂટીમાં ફસાયા હોઈએ છીએ ત્યારે વકીલ આપણને મદદ કરે છે એમાંથી બહાર નીકળવા માટે. અને ત્યારબાદ છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તમે સાંભળ્યું હશે બાળમિત્રો, આજના જમાનામાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું મહત્ત્વ ખૂબ વધી રહ્યું છે. કોઈપણ પ્રકારના તમે જો ધંધા કરતા હોય, તમારો વ્યવસાય હોય અને એની અંદર જો તમારે કોઈપણ પ્રકારની જે કાયદાકીય જે આંકડાશાસ્ત્રની જરૂર હોય છે અથવા તો અકાઉન્ટ જે કહેવાય છે એની જરૂર હોય છે, તો એમાં તમને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની જરૂર પડે છે. ઓકે બાળમિત્રો, તો અહીંયા તમે વ્યવસાયને સારી રીતે સમજી શક્યા હશો એની હું આશા ધરાવું છું અને આગળ વધીએ. સંગઠન, વ્યવસાયિક મંડળોની આચારસંહિતા પાળવી પડે. હવે બાળમિત્રો, વ્યવસાયની અંદર શું છે કે એક સંગઠન હોય છે. હવે એ સંગઠનની જે એ સંગઠન જે હોય છે એ બધા વ્યવસાયિકોનું હોય છે. તો આ જે વ્યવસાયિક જે મંડળો હોય છે એની આપણે આચારસંહિતા, આચારસંહિતાનો શું મતલબ થાય બાળમિત્રો? આચારસંહિતા એટલે કે રૂલ્સ અને રેગ્યુલેશન જે તમે કહો છો. તો આ જે રૂલ્સ અથવા તો આચારસંહિતા હોય છે એ પાળવી પડે છે. હવે બાળમિત્રો, આપણે આગળ વધી રહ્યા છે આર્થિક પ્રવૃત્તિના ત્રીજા પ્રકાર એટલે કે રોજગાર તરફ, જેને અંગ્રેજીમાં એમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. ઓકે, હવે શું છે આ રોજગાર અથવા તો શું છે આ એમ્પ્લોયમેન્ટ એ જાણીએ આપણે. તો એની વ્યાખ્યા તરફ જોઈશું, સેવા અને વેતન. હવે શું છે રોજગાર? તો એની વ્યાખ્યા જોઈશું. ચોક્કસ વેતનના બદલામાં, ચોક્કસ એટલે કે ફિક્સ, જે બાંધી દીધેલું હોય, ફિક્સ કરેલું હોય એવું એક વેતન એટલે કે રૂપિયા, એના બદલામાં અન્યના તાબા હેઠળ, અન્યના તાબા એટલે કોઈ પણ એક્સ વાય ઝેડ વ્યક્તિના તાબા એટલે કે નીચે રહીને કરાર મુજબ, કરાર એટલે બાળમિત્રો કોન્ટ્રાક્ટ, મુજબ સોંપાયેલું, એટલે કે આપણને જે કામ કરવામાં આવ્યું આવ્યું છે એ જ કાર્ય કરવાની જે પણ આર્થિક પ્રવૃત્તિ છે એને શું કહેવામાં આવે છે બાળમિત્રો? રોજગાર કહેવામાં આવે છે. તો સરળ ભાષામાં હું તમને કહું તો રોજગાર એટલે એક ફિક્સ રોજ વેતનના બદલામાં તમે કોઈ પણ વ્યક્તિના નીચે રહીને કરાર હેઠળ જે પણ એ સોંપેલું એ જે કહે છે એ કાર્ય તમે કરો છો તો એને શું કહેવામાં આવે છે બાળમિત્રો? રોજગાર કહેવામાં આવે છે. હવે આના અમુક આપણે ઉદાહરણ દ્વારા સમજીશું કોને રોજગાર કહેવામાં આવે છે. તો રોજગારના ઉદાહરણ આપણે જોઈએ તો સૌથી પહેલું છે સ્કૂલના શિક્ષક. હવે શિક્ષક જે છે એ કોઈ સ્કૂલમાં જાય છે ભણાવવા માટે, તો સ્કૂલની અંદર શું છે બાળમિત્રો? એક ફિક્સ એનું વેતન હોય છે કે ભાઈ તમારી મહિનાના અંતે તમારી પંદર હજાર કે સોળ હજાર જે પણ પગાર છે તે, તો એક ફિક્સ એનું વેતન કહેવાય, એ બાંધી દીધેલું એનું વેતન કહેવાશે. હવે એ જે સ્કૂલના ટ્રસ્ટી છે એના તાબા હેઠળ રહીને એમને કાર્ય કરવું પડશે અને એમણે જે સોંપેલું કાર્ય છે કે તમારે ધોરણ પાંચથી લઈને સાતના વિદ્યાર્થીઓને ગણિત વિષય ભણાવવાનો રહેશે, તો આટલું એમનું જે કામ છે અથવા તો જે પણ કંઈ અન્ય કાર્ય એમને સોંપવામાં આવે છે એ તેઓ કરતા હોય છે. એટલે તેઓ શું કહેવાશે બાળમિત્રો? એઓ રોજગારમાં આવશે. ત્યારબાદ આવશે બેંકના ક્લાર્ક, એ પણ એક ચોક્કસ વેતનના બદલામાં કામ કરતા હોય છે. ત્યારબાદ મજૂર તમે જોતા હશો બાળમિત્રો, રોજે તમે મજૂરોને જોતા હશો જે પણ બાંધકામનું કાર્ય ચાલતું હોય છે ત્યાં મજૂરો રોજે એમની ફિક્સ બાંધેલી ઇન્કમ હોય છે કે દિવસના ચારસો રૂપિયા મજૂરી, એવી રીતે એ લોકો સવારે આવતા હોય છે અને સાંજે એમનું કામ પૂરું કરીને જતા હોય છે. આગળ વધીએ બાળમિત્રો. હવે રોજગાર જે છે એના અમુક નિયમો છે. તો રોજગારનો નિયમ શું છે કે માલિક દ્વારા નક્કી કરાયેલા નિયમોનું પાલન. રોજગારની અંદર બાળમિત્રો આપણે માલિક જે હોય છે, આપણા ઉપર જે હોય છે, એના નક્કી કરેલા જે નિયમ હોય છે, એટલે કે એના જે બાંધેલા રૂલ્સ હોય છે એનું પાલન કરવું પડે છે. આગળ વધીએ બાળમિત્રો. તો આપણે હવે જે આ ત્રણ આર્થિક પ્રવૃત્તિના પ્રકાર જોયા એનો આપણે હવે તુલનાત્મક અભ્યાસ કરીશું, એટલે કે વર્ગીકરણ જોઈશું કે ત્રણેયની વચ્ચે શું ફરક છે. શરૂ કરીએ બાળમિત્રો. તો સૌથી પહેલો મુદ્દો છે, જ્યારે પણ તમે વર્ગીકરણ લખો બાળમિત્રો તો આવી રીતે તમારે પોઈન્ટ પાડીને લખવામાં આવતું હોય છે તો તમારા માર્ક્સ વધારે મળશે. જેમ કે પહેલો તમે મુદ્દો જે પોઈન્ટ છે મુદ્દો લખશો, ત્યારબાદ જે પણ વર્ગીકરણના ટોપિક છે એટલે કે આર્થિક પ્રવૃત્તિના ત્રણ પ્રકાર, ધંધો, વ્યવસાય અને રોજગાર, એવી રીતે તમારે લખાણ લખવાનું હોય છે. તો પહેલો મુદ્દો જોઈએ બાળમિત્રો. પહેલો મુદ્દો છે કાર્યનું સ્વરૂપ. તો ધંધો, પહેલું છે ધંધો. ધંધાની અંદર માલ કે સેવાનું ઉત્પાદન અને વિતરણ કરવામાં આવે છે, એટલે કે આમાં કયા પ્રકારનું કામ છે? તો આપણે જેમ અગાઉ જોયું તેમ ધંધાની અંદર માલ કે સેવાનું ઉત્પાદન અને વિતરણ એટલે કે પ્રોડક્શન અને સેલ્સ કરવામાં આવે છે. વ્યવસાય, હવે વ્યવસાયની અંદર શું કરવામાં આવે છે બાળમિત્રો? તો વ્યવસાયની અંદર વ્યક્તિગત અને વ્યવસાયિક એટલે કે કોઈ પર્સનલ સેવા પણ તમે આપો તો એ પણ વ્યવસાયમાં આવશે, અથવા તો વ્યવસાયિક સેવાઓ આપવામાં આવે છે. ત્યારબાદ છે રોજગાર. રોજગારમાં શું કરવામાં આવે છે? તો રોજગારમાં માલિક દ્વારા સોંપાયેલું કામ કરવામાં આવે છે. માલિક તમને જે કાર્ય આપે છે તે તમે કરો છો અને બાંધેલી જે તમારી પગાર છે એ તમે લ્યો છો. ત્યારબાદ બીજો મુદ્દો જોવા જઈ રહ્યા છે આપણે બાળમિત્રો, જે છે લાયકાત, એટલે કે તમારી ક્વોલિફિકેશન શું છે, ધંધો કરવા માટે શું જોઈએ, વ્યવસાય કરવા માટે શું જોઈએ અને રોજગાર કરવા માટે શું જોઈએ. તો લાયકાત જે છે એ ધંધા ધંધો કરવાની જે લાયકાત છે એમાં કોઈ પણ શૈક્ષણિક લાયકાત અનિવાર્ય નથી, એટલે કે ધંધો કોઈ પણ કરી શકે છે. ધંધો કરવા માટે શું જોઈએ બાળમિત્રો? આવડત જોઈએ અને જોખમ ઉઠાવવાની હિંમત જોઈએ. એટલે સિમ્પલ હું તમને સરળ શબ્દોમાં કહું તો ધંધો કરવા માટે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક લાયકાત જરૂરી નથી, અનિવાર્ય એટલે કે જરૂરી નથી. હવે વ્યવસાય કોણ કરી શકે? જો વ્યવસાયમાં શૈક્ષણિક પદવી અને વિશિષ્ટ જ્ઞાનની ખૂબ જ જરૂરી હોય છે. જો તમે વ્યવસાય કરવા માંગો છો તો તમને જે તે વ્યવસાયને લગતી શૈક્ષણિક તમારી પાસે પદવી એટલે કે ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ એનું વિશિષ્ટ જ્ઞાન એટલે કે જો તમે બીજા વ્યવસાયકારો કરતાં વધારે પગાર અથવા તો વધારે પૈસા કમાવા માંગો છો, આગળ વધવા માંગો છો, તો તમારી પાસે એ વ્યવસાયને લગતું વિશિષ્ટ એટલે કે સ્પેશિયલ જે નોલેજ હોય છે એ હોવું જરૂરી છે. હવે રોજગારની અંદર શું ક્વોલિફિકેશન છે એટલે કે લાયકાત છે બાળમિત્રો? તો રોજગાર માટે તમારે કાર્યના સ્વરૂપ લાયકાત હોવી જોઈએ, એટલે કે જે તે પ્રકારનું રોજગાર એ પ્રકારની તમારી લાયકાત હોવી જોઈએ. જો તમે મજૂરી કરવા જાઓ છો તો તમને જે તે વજન ઉંચકવાની તમારામાં લાયકાત હોવી જોઈએ. આગળ વધીએ બાળમિત્રો, ત્રીજો મુદ્દો છે આપણો વળતરનો. વળતર એટલે કે શું તમને મળે છે? જો તમે ધંધો કરો તો તમને નફો મળે, જો તમે વ્યવસાય કરો તો તમને ફીસ મળે અને જો તમે રોજગાર કરો તો તમને પગાર અથવા તો વેતન જેને સેલરી કહેવામાં આવે છે એ મળે. આગળ વધીએ બાળમિત્રો, હવે આપણે આવ્યા છીએ ચોથા મુદ્દા તરફ. તો ચોથો મુદ્દો છે આપણો મૂડી. મૂડી એટલે કે કેપિટલ જેને કહેવામાં આવે છે. તો ધંધામાં તમારે શું કરવું પડે બાળમિત્રો? મોટી એટલે કે વધારે અને સતત એટલે કે કન્ટિન્યુ, તરત ને તરત, એટલે જેવી પૂરી થાય એવી તમારે સતત મૂડીની જરૂરિયાત રહેતી હોય છે, તો તમે ધંધાને આગળ વધાવી શકો અને સારો વધાવી શકો. વ્યવસાયની અંદર તમારે સ્થાપના સમયે મર્યાદિત મૂડી જોઈતી હોય છે. ફોર એક્ઝામ્પલ હું તમને ઉદાહરણ આપું બાળમિત્રો, કોઈ એક વકીલ છે અને એને જો પોતાનું જો તમારે અથવા તો કોઈ એક ડૉક્ટર લઈ લો, કોઈ ડૉક્ટર છે એને પોતાની ક્લિનિક એટલે દવાખાનું જો શરૂ કરવું હોય તો એને દવાખાના માટે જે તે જમીન છે અથવા તો જે તે રેન્ટ પર લે, ભાડા પર લે, તો એ સમયે અથવા તો જે ફર્નિચર એનું કરાવવાનું હોય, જે સાધનો એના લેવા પડે, એના માટે એને સ્થાપના સમયે એને અમુક લિમિટેડ મર્યાદિત મૂડીની જરૂર હોય છે. અને રોજગારની અંદર વાત કરું બાળમિત્રો તો રોજગારમાં તમારે કોઈપણ પ્રકારના મૂડીના રોકાણની જરૂર નથી, કારણ કે તમે જે તે વ્યક્તિના તાબા હેઠળ કામ કરો છો તો તેમને તમને બધી પ્રકારની સગવડો પૂરી પાડે છે. તમારે ફક્ત ત્યાં જઈને કામ કરવાનું છે અને તમારું ફિક્સ પગાર એટલે કે વેતન લેવાનું હોય છે. આગળ વધીએ બાળમિત્રો, આવે છે આપણો પાંચમો મુદ્દો જે છે જોખમ એટલે કે રિસ્ક. તો ધંધાની અંદર બાળમિત્રો રિસ્ક એટલે જોખમ શું છે? નફાની અનિશ્ચિતતા છે અને ઊંચું જોખમ છે. ધંધાની અંદર ખૂબ જ રિસ્કી વસ્તુ જે તમને કીધી છે કે નફાની અનિશ્ચિતતા છે, એટલે કે તમને આ મહિને પાંચ હજારનો નફો થયો, આવતા મહિને દસ હજારનો થઈ શકે છે, એના આવતા મહિને તમને પચીસ હજારનો થઈ શકે છે. આવી રીતે નફો ફિક્સ નથી હોતો. અને જોખમ કેવું છે બાળમિત્રો? જોખમ ઊંચું છે. નફાની અનિશ્ચિતતા છે એટલે જોખમ શું છે? ઊંચું છે. તમારે એના માટે તૈયાર રહેવું પડે છે. આગળ વધીએ બાળમિત્રો, વ્યવસાયની અંદર જોખમ કેવું છે? તો વ્યવસાયની અંદર એક જોખમ છે કે ફી ન મળવાનું મધ્યમ જોખમ. ક્યારેક એવું બની શકે કે તમને ફી ન મળે એવું એક કોઈ એવો કસ્ટમર હોય અથવા તો કોઈ એવી વ્યક્તિ તમને મળી જાય એ તમારી ફી ન ચૂકવી શકે, એનું એક મધ્યમ જોખમ રહેલું છે. એ નહિવત હોય છે, વધારે હોતું નથી. ત્યારબાદ આગળ વધીએ બાળમિત્રો, રોજગારની અંદર જોખમ નહિવત હોય છે, એટલે કે હોતો જ નથી. પગાર નક્કી હોય છે, તમને પગાર, તમે જો કામ કરો તો તમને પગાર આપવી જ પડે છે. આગળ વધીએ બાળમિત્રો, હવે આગળનો મુદ્દો જે છે એ આપણો આચારસંહિતાનો મુદ્દો છે. શું છે આચારસંહિતા? તો ધંધાની અંદર કાયદાકીય જોગવાઈનું શું કરવું પડે બાળમિત્રો? પાલન કરવું પડે. જો તમારે કોઈ પણ ધંધો શરૂ કરવો હોય, હું તમને ઉદાહરણ આપું, જો તમારે કોઈ હોટલ ખોલવી હોય તો તમારે ફસાઈ જે છે ફૂડ સ્ટાન્ડર્ડનો જે પણ છે બધા નિયમોનું પાલન કરવું પડે, ત્યારબાદ એનું સર્ટિફિકેટ પણ લેવું પડે, તો તમે ધંધો શરૂ કરી શકો છો. ત્યારબાદ છે વ્યવસાય. તો વ્યવસાયમાં તમારે શું કરવું પડે બાળમિત્રો? વ્યવસાયિક મંડળના જે નિયમો હોય છે, આપણે જેમ અગાઉ જોયું તેમ એમના નિયમોનું પાલન કરવું પડે. અને રોજગારની વાત કરીએ તો રોજગારમાં તમારે જે પણ તમારા કોન્ટ્રાક્ટ હોય કે તમારે વર્ષ વર્ષ સુધી કામ કરવું પડશે અથવા તો તમને આટલા મહિના સુધી પગાર આટલો મળશે, ત્યારબાદ તમારે દસ પર્સન્ટ વધશે, વીસ પર્સન્ટ વધશે, જે પણ કરાર મુજબના જે છે નિયમો છે એનું પાલન કરવું પડે છે. આગળ વધીએ બાળમિત્રો, હવે છે મુખ્ય તફાવતના સ્તંભો, એટલે કે મુખ્ય ધંધો, વ્યવસાય અને રોજગારની અંદર મુખ્ય તફાવત કોણ ઊભું પાડે છે એના સ્તંભો. તો એમાં પહેલું છે મૂડીરોકાણ. ધંધામાં સૌથી વધુ મૂડીરોકાણની જરૂર પડે છે, એટલે કે ધંધાની અંદર તમારે સૌથી વધુ મૂડી રોકવી પડતી હોય છે, વારે ઘડીએ રોકવી પડતી હોય છે, જ્યારે જરૂર પડે ત્યારે રોકવી પડતી હોય છે. જ્યારે રોજગારમાં તમારે શૂન્ય મૂડી હોય છે. લાયકાત, વ્યવસાયમાં ઉચ્ચ પદવી અનિવાર્ય છે. વ્યવસાય જેવો વ્યવસાય તમે ધરાવો છો એવા વ્યવસાય એવો વ્યવસાય કરવા માટે તમારે ઉચ્ચ પદવીની જરૂર હોય છે, તો તમે બધાથી સારું કામ કરી શકો છો. જ્યારે ધંધો અનુભવથી પણ કરી શકાય છે. જ્યારે ધંધો કરવા માટે શું જોઈએ બાળમિત્રો? અનુભવ એટલે કે એક્સપિરિયન્સ જોઈએ છે. જેટલો વહેલો તમે ધંધાનો અનુભવ લેવાનું શરૂ કરો છો એટલો તમને ફાયદો જોવા મળે છે. અને ત્રીજો મુખ્ય તફાવતનો સ્તંભ છે જોખમ એટલે કે રિસ્ક. તો ધંધામાં નુકસાનનું જોખમ સૌથી વધુ રહેલું છે અને રોજગાર પણ સૌથી સુરક્ષિત છે. ધંધામાં શું છે બાળમિત્રો? નુકસાનનું જોખમ સૌથી વધુ છે. એટલે કે મેં તમને જેમ અગાઉ કીધું તેમ કે ક્યારેક નફો થાય, ક્યારેક નફો ના પણ થાય, ક્યારેક ખોટ પણ જાય, તો એ જોખમ રહેલું છે. જ્યારે રોજગારમાં આ પ્રકારનું કોઈ પણ જોખમ રહેલું નથી, એટલે કે નફાની દ્રષ્ટિએ જોવા જઈએ, એટલે જોખમની દ્રષ્ટિએ જોવા જઈએ તો રોજગાર સૌથી સુરક્ષિત છે. આગળ વધીએ બાળમિત્રો, મૂડીરોકાણની વિગત. હવે જોઈએ રોજગારમાં મૂડીરોકાણ. શા માટે રોજગારમાં મૂડી નથી?
તમને પ્રશ્ન થવો જોઈએ, તો એ પ્રશ્નનો ઉત્તર હું તમને, એટલે કે જવાબ હું તમને આપીશ. રોજગારમાં સાધનો અને સ્થળ માલિકના હોય છે. તો બાળ મિત્રો, તમે રોજગાર, મેં તમને તેમ અગાઉ જણાવ્યું તેમ રોજગારમાં આપણે કોઈપણ પ્રકારના સાધન લેવાના હોતા નથી. એ બધું આપણને જ્યાં આપણે રોજગાર કરવા જઈએ છીએ, કામ કરવા જઈએ છીએ, તે માલિકના હોય છે. એ આપણને પ્રોવાઈડ એટલે કે પૂરતા પાડતા હોય છે. તો કર્મચારીએ શું કરવું પડે? તો ફક્ત પોતાની શક્તિ, એટલે કે એની જે શારીરિક શક્તિ છે અને જ્ઞાન, એટલે કે જે માનસિક શક્તિ છે, એનો ઉપયોગ કરવાનો હોય છે અને એનું નોલેજ એને આપવાનું હોય છે. તેથી કોઈ આર્થિક મૂડી રોકવાની હોતી નથી. હવે જોખમના પ્રમાણની સરખામણી કરીએ તો જુઓ, તમને અહીંયા ધંધો સૌથી પહેલાં દેખાશે, જે રેડ લાઇટ કરવામાં આવેલી છે. તેમાં સૌથી ઊંચું જો જોખમ હોય તો એ ધંધામાં છે. ત્યારબાદ બીજો ક્રમ આવે છે વ્યવસાય, જેમાં મધ્યમ જોખમ હોય છે, અને ત્રીજું આવે છે રોજગાર, જેમાં નહિવત જોખમ હોય છે. આગળ વધીએ બાળમિત્રો. સફળતા એ માત્ર નફો નથી, પરંતુ સમાજને આપેલી શ્રેષ્ઠ સેવા છે. એટલે કે તમે ભલે ધંધો કરો, તમે વ્યવસાય કરો કે રોજગાર, તમે જો સફળ થાઓ છો તો એ તમારો માત્ર નફો નથી, પરંતુ સમાજને તમે જે આપો છો એ એક શ્રેષ્ઠ સેવા છે. તો ભલે તમે ધંધો કરો, વ્યવસાય કરો કે રોજગાર, પ્રામાણિકતા એ સફળતાની ચાવી છે. જો આ તમારે ત્રણેયમાં સફળ થવું હોય તો તમારે શું રહેવું પડશે બાળમિત્રો? પ્રામાણિક રહેવું પડશે. ઓકે, thank you બાળમિત્રો. જો તમને વિડીયો ગમે, તમને કંઈ જાણવા જેવું લાગે તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.